ખરેખર આ ભાજપના લોકોએ બહુ મોટું કૌભાંડ કર્યું છે, એટલે એ ભાજપ છોડીને અત્યારે બીજી પાર્ટીમાં એ લોકો જોડાવા માંડ્યા છે, ડાંગના લોકો. અને આ ભાજપવાળા એનો અર્થ એવો થાય છે કે ભાજપમાં જઈને ગમે જેટલી ચોરી કરે કે તે ભાજપ સરકાર બચાવે એવો એનો અર્થ થાય છે. એટલે લોકોને હવે તમામ લોકોને ખબર પડી ગઈ છે કે આ ભાજપમાં જવાથી ખાવાનું કે ચિનાર ચોરી કે તે તમામ ભાજપવાળા કરી શકે ને એમાં કોઈ એક્શન નથી લેતા, એવું ભાજપના લોકોને મનસંજ બંધાઈ ગયું છે.
નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વાંસદા તાલુકાની. વાંસદા તાલુકાના સિંગાડગામે ભાજપમાં મોટો ઝટકો. ભ્રષ્ટાચારથી ત્રસ્ત ત્રણસોથી વધુ ભાજપના સક્રિય કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. વાંસદા તાલુકાના સિંગાડગામે મનરેગા યોજના સામે આવેલ ગંભીર ભ્રષ્ટાચારના મામલે રાજકીય હલચલ મચી જવા પામી છે. થોડા દિવસ પહેલા જ મનરેગા હેઠળ કામોમાં સરપંચ દ્વારા થયેલા ભ્રષ્ટાચારના ખુલાસા બાદ ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી. સરપંચે મનરેગા યોજનાના નામે અંદાજે પંદર લાખ રૂપિયાથી વધુની રકમ જમીન સમતોલના કામો માટે ઉપાડી લીધી, જ્યારે હકીકતમાં છ મહિના અગાઉ જ કોઈ કામ કરવામાં આવ્યું જ ન હતું, છતાં પણ છ મહિના પહેલા જ સંપૂર્ણ રકમ ઉપાડી લેવામાં આવી, છતાં સરકારી રેકોર્ડમાં કામ પૂર્ણ બતાવી દેવામાં આવ્યું. નાણાં ઉપાડી લેવામાં આવ્યા હોવાનો ગંભીર આરોપો, આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. સરપંચ દ્વારા થયેલા વિશ્વાસઘાત અને સરકારની નાણાંની ચોરી સામે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો અને સત્તાધારી પક્ષના સરપંચને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવો ગ્રામજનોને લાગ્યો. આ પરિસ્થિતિથી નારાજ થઈ સિંગાડગામના સરપંચ દ્વારા થયેલા વિશ્વાસઘાત અને સરકારી નાણાંની ચોરી સામે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ મુદ્દે ટીડીઓ કચેરીમાં વારંવાર ફરિયાદો કરવામાં આવી, પરંતુ તપાસના નામે માત્ર રટણ જ ચાલતી રહી અને સત્તાધારી પક્ષના સરપંચને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવું ગ્રામજનોને લાગ્યું. આ પરિસ્થિતિથી નારાજ થઈ સિંગાડગામના ગ્રામજનોએ ભાજપના સરપંચ અને ભાજપ પક્ષથી છેડો ફાડી દીધો અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ યોજાયેલા કાર્યક્રમોમાં સાતસોથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા અને ભાજપના ત્રણસો જેટલા સક્રિય કાર્યકર્તાઓએ કોંગ્રેસનો હાથ પકડી લીધો અને અનંત પટેલના હસ્તે કાર્યકરોને ખેસ પહેરાવવામાં આવ્યા, કોંગ્રેસમાં આવકારવામાં આવ્યા.
કે જ્યારે તમે કોઈ બી પક્ષમાં હો, પરંતુ તમારી પાસે એટલી તાકાત હોવી જોઈએ કે તમે પોતાના સમાજ માટે, લોકોની આસ્થા માટે બહાર નીકળીને પોતાના અધિકારીઓ સાથે લડીને બી મંદિર ખોલાઈ શકે એટલી તાકાત બી હોવી જોઈએ.
પણ અત્યારના ભાજપના નેતા કેવું છે કે આપણે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે નરેશભાઈ તમે બોલો, પણ નરેશભાઈ એમ કે મારથી તો બોલાય નહીં, છો મારો સમાજ ડૂબી જતો હોય. આપણને એવા નેતાની જરૂર નથી. આપણને એવા નેતાની જરૂર છે, આ કુંજનભાઈ જેવા, કે એમણે સરપંચના વિરોધમાં તમામ ભ્રષ્ટાચાર કાઢ્યા. મેં એમને નથી કોઈ દિવસ પૂછ્યું કે તમે કઈ પાર્ટીમાંથી આવો છો, પણ મારે કહેવાનો એટલો જ મતલબ હતો, પોતાના ગામમાં, પોતાના ઘરમાં, પોતાના વિસ્તારમાં ભ્રષ્ટાચાર થતો હોય ને પોતે મોઢા પર આંગળીને બેહી રહે, એ કદી પણ નેતા બનતા નથી અને એને નેતા બનવાનું કામ પણ નથી. આપણી સાથે અહીંયા ઘણા બધા સરપંચો છે. જ્યારે પણ અમે મળીએ ત્યારે એમને એટલું કહીએ છે કે નરેગા એ યોજના નથી, નરેગા એક કાયદો છે અને કાયદામાં કદી ફસતા નહીં. તે છતાં બી રમેશભાઈ, નિલેશભાઈ આગેવાન, નિવૃત્ત આપણા પોલીસ અધિકારી કુંજનભાઈ બધા આવ્યા. મેં એમને એમ કીધું કે ગામમાં બે ભાગલા પડશે એટલે તમે એક તક સરપંચને આપો. આ સરપંચને બી ટેકો અમે જ આપેલો નિલેશભાઈ, અને એ પછી ભાજપમાં જતા રહ્યા. છતાં બી મેં કીધું કે તમે હજુ એમને એક તક આપો ને એના આગેવાનો એટલા સારા છે શૈલેષભાઈ, એમણે બે અઢી કલાક સુધી એમની રાહ જોઈ કે અહીંયા ખુલાસો આપો, પંચાયત પાસે બેઠા, પરંતુ એમનો એક બી ફોન ઉચક્યો નથી. અને એમનામાં એટલી એંટ છે કે મને સાંસદ બતાવે, ભાઈ બચુ ખાબડ એના પોયરાને નહીં બચાવ્યા તો અહીંયા સાંસદ કઈ સરપંચ નથી બચાવવા. વાત ભ્રષ્ટાચારની છે. આવીને એકવાર ગામના લોકોને એમ કહી દેતે કે મારી ભૂલ થઈ છે, હું કામ કરી દઈશ, તો અહીંયા બધા મોટા દિલના છે અને માફ બી કરી દેતે. પણ જો એમ કહે કે જેણે જે કરવું હોય તે કરી લે, ભાઈ હજુ બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન છે, હજુ કાયદો ને વ્યવસ્થા છે, અને એના ટીડીઓ અને ડીડીઓ માં જો ભાન નહીં હોય તો આપણે એને ભાન બી કરાવડાવું. પણ વાત ભાજપ કોંગ્રેસની આવે ત્યારે અમે કોઈ દિવસ એમ નથી કીધું તમે અમારી સાથે જોડાઈ જાઓ તો જ હું તમને મદદ કરા. કુંજનભાઈ કોઈ દિવસ કીધું, નિલેશભાઈ કીધું, વિનોદભાઈ કીધું, આપણે કોઈ દિવસ આપણે એમ નથી કીધું. પણ જ્યારે અહીંથી આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય, બધા જ નેતાઓને કહી દીધું અને કોઈ સહકાર આપવાની માંગતા હોય, ત્યારે હૃદય પરિવર્તન થાય. અને પણ તે પણ કોના ઘરના? ભગુભાઈના ઘરના, કે જેમણે આટલા વિસ્તારમાં ભાજપને બેઠું કરવાનું કામ જ એમણે કરેલું હતું. અને એનું સાંભળવા બી કોઈ તૈયાર નથી, એના પરિવારની દેખરેખ રાખવા પણ કોઈ તૈયાર નથી. કે જે પરિવારમાંથી સરપંચ મળ્યા, જે પરિવારમાંથી જિલ્લા પંચાયતના સભ્ય મળ્યા, જે પરિવારમાંથી તાલુકા પંચાયતના સભ્ય મળ્યા, જે પરિવારમાંથી એપીએમસી ના વાઇસ ચેરમેન બન્યા, જે પરિવારમાંથી તાલુકા ભાજપના પ્રમુખ બન્યા, એ પરિવારનું આ લોકોને કોઈને પડી નથી.
એમને પડી કોની છે કે જે અમને મત મેળવી આપે, જે અમને ભ્રષ્ટાચાર કરીને પૈસા મેળવી આપે, જે અમને હંમેશા અમારા ઝંડા બાંધે ને ટેકો કરે, એવાની જ એમને પડી છે, આપણા લોકોની પડી નથી. એટલે ઠાકોરભાઈ એમ કે, મેં એક દાદાને પૂછ્યું તો એમ કે હારા મોદી તો અનાજ આપે, આપે ને અનાજ, મફત અનાજ આપે. પણ મેં એ કાકાને કીધું, આ બહેનોને બી મેં પૂછ્યું કે તમે અનાજ લેવા જાય તો મોદી આપેલી થેલી લઈ જાય ને, રાશન કાર્ડ લઈ જાય ને, એક દિવસ રાશન કાર્ડ નહીં લઈ જતા, પેલી થેલી જ લઈ જજો. આપે કે અનાજ આપે કે? તો આ મોદી માત્ર થેલી જ આપી છે, રાશન કાર્ડ તો કોણે આપ્યો? મનમોહનજીની સરકારે આપ્યો.
સ્થાનિક રાજકીય વિશ્લેષણોના મત એવા છે કે નાના નાના ગામોમાં થતા ભ્રષ્ટાચાર અને પક્ષ પલટો કરી ગાબડાઓ પડે છે તેની સીધી અસર આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી ઉપર પડી શકે છે, જે સત્તાધારી પક્ષ માટે ખૂબ મોટું નુકસાન સાબિત થઈ શકે છે. સિંગાડ ગામની આ ઘટનાએ વાંસદા તાલુકાને રાજકીય સમીકરણને નવી દિશા આપી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.